સાયલાના અનેક ગામડાઓમાં પણ અતિવૃષ્ટિથી ખેડૂતોને ભારે નુકસાન થયું છે. સાયલા પંથકના પાકોમાં મોટા પાયે નુકસાન થતાં ખેડૂતો ચિંતામાં મુકાયા છે. સાયલા પંથકના ખેડૂતો કરી રહ્યા છે સરકાર પાસે વળતરની માંગણી. આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ. Story report by Jaysinh Sarola, Sayla.
લા ભાઈ, ઉભા રહો, ઉભા રહો. શું કરો છો આ?
હા,
તલ ઉમળો છો? કેમ અત્યારે તલ ઉમળવા પડ્યા?
નુકસાન બળી ગયા, શું કરીએ?
બળી ગયા. નુકસાન.
આમાં ખર્ચાનો કોઈ પાર નથી અમારે.
કેટલો ખર્ચો થયો છે?
ખર્ચામાં તો 15-20 થેલી પાવાની નાખી, 10 થેલી પાવાની નાખી છે.
હા,
એને તલનું બી ગયું, ખેડ કરી, દવા નાખી.
કયું ગામ છે આપડા?
ઈશ્વરીય
ઈશ્વરિયા. તાલુકો કયો લાગે?
સાયલા.
સાયલા. કોઈ આવ્યું છે અહીંયા અધિકારી?
કોઈ આવ્યું નથી,
કોઈ આવ્યું નથી,
કોઈ સર્વે કરવા આવ્યું છે?
કોઈ આવ્યું નથી ભાઈ.
તમને પૂછ્યું છે કે ભાઈ તમારે નુકસાન છે કે એવું કાંઈ?
કોઈ કાંઈ પૂછ્યું નથી, તમે પહેલું વખત પૂછ્યું.
કોઈએ પૂછ્યું જ નથી કાંઈ.
શું લાગે તમે, હું સરકારને શું કહેવા માંગો છો?
એમ કે ખર્ચો આપે.
ખર્ચો આપે, નકરો ખર્ચા એ રડી જશે.
હા,
નકરા ખર્ચા ભાવ નહીં હવે.
ખર્ચો ન કાંઈ ના, અમારે બધું છોકરાને ફી ભરવાની હોય, નિશાળના ખર્ચા હોય, આમાં અમારી મહેનત હોય, અમારે મજૂરીમાં ક્યાં જવું?
આ નીંદવાનું અમારે કેટલું, વાવવાનું, કોઈ પાર નથી ખર્ચાનો.
કેવડું નુકસાન હશે આ તમારે?
અંદાજે 50,000નું છે.
આ એક વીઘામાં 50,000નું તમારે, આ એક વીઘે 50,000નું નુકસાન ખરું ને? બરાબર. હવે આ તલ ન પાકે, હવે આ થશે નહીં, તો તમારી શું પરિસ્થિતિ થશે? તમે
અમારે ત્યાં મજૂરી, કોઈ મજૂરી નહીં રાખે. મેં
મજૂરી નથી રાખી, તો જીવન ધોરણ ચલાવવા માટે
કોઈ રાખે એમ નથી અત્યારે મજૂરી. એટલે આના માથે હતા એની ખેતી માથે.
આ ખેતી છે આને મારે તો
જય જવાન જય કિસાન. મિત્રો, હાલમાં અતિવૃષ્ટિના કારણે ખેડૂત પાયમાલ થઈ ગયો છે. ગુજરાત આખામાં અત્યારે હાલમાં વરસાદના કારણે જે તારાજી સર્જી છે અને જે જગતનો તાત કહેવાય એવા ખેડૂતના માથે અત્યારે આભ ફાટી નીકળ્યું છે, ત્યારે સરકાર જાણે હજી કેમ ઊંઘતી હોય અને માત્ર ઓફિસોમાં મિટિંગો કરી અને વાહવાહી લેતી હોય એવું લાગે છે. ક્યાંક ને ક્યાંક પદાધિકારીઓ, ચૂંટાયેલા સભ્યો, ચૂંટાયેલા ધારાસભ્ય, ચૂંટાયેલા સાંસદ સભ્ય કે ચૂંટાયેલા મુખ્યમંત્રી હજી પણ પોતાને કેમ હેલિકોપ્ટરથી સર્વે, ડ્રોનથી સર્વે, ગાડીથી રોડના રસ્તે સર્વે, ખેડૂતના ખેતર સુધી પહોંચવાની કોઈની તેવડ ન હોય એવી રીતે અત્યારે થઈ રહ્યું છે. મત લેવા હોય તો વાડી વાડી ગોતે છે અને અત્યારે જ્યારે એમની જરૂર નથી, લોકો ખેડૂતની જરૂર ન હોય એમ અત્યારે ખેડૂતને કોઈ પૂછવા પણ નથી આવ્યું. હાલમાં આપણે સાયલા તાલુકાના ઈશ્વરિયા ગામ ખાતે આવ્યા છીએ, ત્યારે અહીંયા ખેડૂતની જે અત્યારે હાલમાં હાલત એવી છે કે ઈશ્વરિયા ગામના 80% ખેડૂતનો પાક છે એ પાયમાલ થઈ ગયો છે, નષ્ટ નાબૂદ થઈ ગયો છે, એમને મોટું નુકસાન છે. અમારી સરકારને લાગણી અને માંગણી છે કે તાત્કાલિક અસરથી આ લોકોનું જે નુકસાન છે એ તાત્કાલિક અસરથી ચૂકવણું કરવામાં આવે, સાચો સર્વે કરવામાં આવે. અહીંયા આપણે જોયું આ બેનની શું હાલત છે. આ બેનને માત્ર 5 વીઘાના કપા ઉપર પોતાનું ગુજરાન હતું. એમના ઘરે નાના નાના બાળકો છે, ખવડાવે તો ખવડાવે શું, એ એમની પોતાની આપવીતી છે. હું તો મીડિયા અને અધિકારી અને દરેકને કહેવા માગું છું કે સાચી વાત લોકો સુધી પહોંચાડો. સરકારના જે કાન બંધ છે એ કાન આંબળવાનું અત્યારે આ મારીને તમારી બધાની જવાબદારી છે. જો આવનારા સમયમાં સાચો સર્વે નહીં થાય, મારા ખેડૂતને સમયસર જો તમે ન્યાય નહીં આપો, મારા ખેડૂતને સમયસર જો તમે વળતર નહીં ચૂકવો, તો અમે પણ તમારા લુગડા ઉતારતા અમારે પણ વાર નહીં લાગે, એટલું યાદ રાખજો. તાત્કાલિક અસરથી આમનો જે છે એ વળતર ચૂકવે એવી અમારી લાગણી અને માગણી છે.
હાલો, અમારે કપા આટલો છે 5 વીઘામાં. અમારા નાના બાળકને શું ખવડાવું સરકારને? ને આ બાળક અમે નહીં આ કપા ઉપર હી ન અમે નકે આ બધા અમે દવા પીવા વખત આવશે.
કયું ગામ તમારું?
અમારું ગામ ઈશ્વરિયા.
તમારું નામ?
વસંતબેન.
કેટલું નુકસાન હશે તમારે?
5 વીઘામાં.
5 વીઘામાં.
હા.
હવે છે હરખુભાઈ, ચાલુ કરો એટલે કહેજો.
કર્યું.
આજે આપણે સાયલા તાલુકાના ઈશ્વરિયા ગામ ખાતે છેલ્લા 8 દિવસથી પહેલાં જે વરસાદ, અતિશય વરસાદ પડવાના કારણે ગુજરાત આખામાં અત્યારે અતિવૃષ્ટિ જેવો માહોલ છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં પણ અતિવૃષ્ટિનો માહોલ છે અને એમાંય તે સાયલા ઈશ્વરિયા ગામમાં 80% ખેડૂતના મોલ અત્યારે કપાસ હોય, તલ હોય, શાકભાજી હોય, બધે દરેક પાક 100% અત્યારે નિષ્ફળ થઈ ગયો છે. ત્યારે તંત્ર હજી પણ એવું કહેવા માગે છે કે સાયલા તાલુકાના ઈશ્વરિયા ગામમાં માત્ર 10% જ નુકસાન છે. પણ જ્યારે ગ્રાઉન્ડ ઝીરો ઉપર અમે અમારી ટીમ દેવકરણભાઈ જોગરાણા અને અમારી ટીમ આખી અહીંયા જ્યારે સ્થળ ઉપર આવી ત્યારે ખબર પડી કે ઈશ્વરિયા ગામમાં મોટાભાગના ખેડૂતને 80થી 90% નુકસાન છે, એમના પાક તદ્દન નિષ્ફળ ગયેલો છે. ત્યારે અમે સરકારને કહેવા માગીએ છીએ કે તમે જે હવાઈ સર્વેની વાત કરો છો, ડ્રોન દ્વારા સર્વેની વાત કરો છો, તમારે જો સાચો સર્વે કરવો હોય તો ખેડૂતના ખેતર સુધી જવું જોઈશે. જો સાચું સર્વે નહીં થાય અને તમે ખેડૂતને આપવા જ ઈચ્છતા હોય અને ખેડૂતને મદદ કરવા જ ઈચ્છતા હોય તો હકીકત જે રિયાલિટી છે, જે નુકસાન છે, એક વીઘે ઓછામાં ઓછું 50થી 60 હજારનું નુકસાન છે, એ તાત્કાલિક અસરથી વળતર ચૂકવવામાં આવે. જો આ વળતર નહીં ચૂકવવામાં આવે અને સાચો સર્વે નહીં થાય તો ખેડૂત પોતે અત્યારે રાતા પાણીએ રોઈ રહ્યો છે અને એમને પાસે બીજો કોઈ રસ્તો નથી. કાં દવા પીવાનો વારો આવશે ને કાં પોતાના જે કંઈ બાળ બચ્ચા છે, ઢોર ઢાખર છે, એ અહીંયા તો કાંઈ છે નહીં, તો લઈ અને કલેક્ટર કચેરીએ આવવા મજબૂર બનશે. જો આપ યોગ્ય રીતે સારો સર્વે નહીં કરે અને યોગ્ય વળતર નહીં આપો તો પરિસ્થિતિ આ છે. આવનારા સમયમાં ખેડૂત હવે જાગી ગયો છે અને ખેડૂત અત્યારે પાયમાલ થઈ ગયો છે. તો હું સરકારને કહેવા માગું છું, તાત્કાલિક અસરથી જે કંઈ છે એ વળતર ચૂકવવામાં આવે એવી અમારી લાગણી અને માગણી છે.
આજે સાયલા તાલુકાના સીતાગઢ ગામ ખાતે જ્યારે ગુજરાત આખામાં અતિવૃષ્ટિ થઈ છે ત્યારે હાલમાં અમે સીતાગઢ ગામના ખેડૂતના ખેતરે ઊભા છીએ. વાત એક જ છે કે સરકાર સર્વેની જે પોંગળ વાતો કરે છે અને લાલિયાવાડી કરે છે, એના અનુસંધાનમાં જ્યારે અમારે આજે ખેડૂતને મળવાનું થયું ત્યારે ખેડૂત દ્વારા એવું જાણવામાં મળ્યું કે સાહેબ, અમારે ત્યાં કોઈ હજી સુધી સર્વે માટે આવ્યા નથી. તમે જે ડ્રોનથી સર્વેની વાત કરો છો, હવાઈની સર્વેની વાત કરો છો, તો અમે તો તમને કહીએ છીએ ગ્રાઉન્ડ ઝીરો ઉપરનું પહેલાં સર્વે કરો. વાત એક જ છે કે જ્યારે પણ ચૂંટણી આવે ત્યારે જે રીતે મામું બનાવવા માટેના જે મકોડા નીકળે છે અને એ મકોડાઓ ગામે ગામ જઈ અને લોકોને જે લોભામણી સ્કીમ આપી અને છેતરી અને જે આ સરકાર બનાવવાની મોટી તુષ્ટતા કરે છે, એના અનુસંધાનમાં આજે હું અહીંથી કહેવા માગું છું એ ક્યાં ગયા પેજ પ્રમુખ, ક્યાં ગયા એ મંત્રીઓ, ક્યાં ગયા એ ધારાસભ્ય, ક્યાં વ્યા ગયા એ જે અહીંના ચૂંટાયેલા જે સદસ્યો છે એ? કારણ કે હાલમાં પરિસ્થિતિ એવી છે કે લોકોને, ખેડૂતને અત્યારે રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. જરૂર તો અત્યારે તમારી ખેડૂતને છે, પણ તમને ખેડૂતની પડી નથી. આવી રીતે જો તમે ખેડૂતને ભોળવવાની અને ખેડૂતોને માથે સાથે રાખવા માટે યોગ્ય રીતે તમે સર્વે નહીં કરો તો અમે તમને અહીંથી ચેલેન્જ મારીએ છીએ કે આપના આવનારા સમયમાં તમારા જે લુગડા છે, તમે જે અત્યારે કરી રહ્યા છો કે ખેડૂત સાથે જે વિશ્વાસઘાત કરી રહ્યા છો, એ લુગડા ઉતરતા અમારે સહેજ પણ વાર નહીં લાગે. સાચો સર્વે કરો, તાત્કાલિક અસરથી ખેડૂતને જે અત્યારે હાલમાં નુકસાન છે એનું વળતર આપો, એવી અમારી લાગણી અને માંગણી છે.